સુરત શહેરના કતારગામમાં સ્થાનિક વોર્ડ નંબર 7માં નગરસેવક નરેન્દ્ર પાંડવે મહાનગરપાલિકાના કમિશનરને ફરિયાદ કરી છે. અધિકારીઓની મિલીભગતથી મનપાની તિજોરીને કરોડોનું નુકસાન થઈ રહ્યું છે. મનપાના રિઝર્વેશન પ્લોટ પર ખાનગી માલિકોના દબાણ બનાવી દેવામાં આવ્યા હોવાની ફરિયાદ દાખલ કરવામાં આવી. મહાનગરપાલિકાની કરોડો રૂપિયાની જગ્યાઓ ખાનગી માલિકો ઉપયોગમાં લઈ રહ્યા છે.
મારા કતારગામ ઝોન વિસ્તારમાં હમણાં અઠવાડિયા પહેલાં ખેડૂતો આવ્યા હતા કે નરેન્દ્રભાઈ, અમે એસએમસીને કબજો આપવા તૈયાર છીએ, આપ કબજો લઈ લો અને બાકીના અમારા ખેડૂતને વધે તો ખેડૂતને આપી દો, જેથી અમે બી અમારે ત્યાં આગળ કામ કરી શકીએ. આજે ખરેખર મને એ વાતમાં હું સહમત છું, એટલે મેં અધિકારીશ્રીને વાત કરી છે. પણ અમુક કબજા તો એવા છે કે સુરત મહાનગરપાલિકાની જગ્યાઓમાં આપ જોઈ શકો તો શેડ બની ગયા છે. કતારગામ ઝોનમાં વારંવાર રજૂઆત કરી છે. પ્રાઇવેટ મિલકતમાં કરતા એમાં મને કોઈ વાંધો નથી, પણ અધિકારીને શું દેખાતું નથી કે જ્યારે આ શેડ બનતા હોય ત્યારે જે કંઈ નુકસાન થઈ રહ્યું છે, નાના માણસને પહેલેથી કહેવું પડશે, ભાઈ રિઝર્વેશનવાળી જગ્યા છે, આપ શેડ નહીં બનાવો. એક સાઈડ અધિકારી જ બનાવવા દે છે ને એક સાઈડ એનો ગેરઉપયોગ કરી રહ્યા છે ને એ જ પાછા ડિમોલેશન કરવા જાય છે. એટલે કમિશનર સાહેબને મેં રજૂઆત કરી.